કાકા, આ બધા જવાનું?
હા, આપણા મંદિરમાં મહાદેવના દર્શન કરી આવવા જવું પડે.
અલા કાકા, એમ તો હડો કે આપણે અંબાજી જઈએ, પેલા ભોખા બોખા જોવાની મજા આવશે કાકા.
એ લક્ષે જવું તો અત્યારે જો બેના ના જવાય.
એટલે કાકા કોઈ ના લગશે, તમારે તો પૈસા લાયા નહીં.
એ એકલા તારા કાકા જોડે પૈસા નહીં,
તો કાકા કોકના જો ઉછીના ના લેવાય?
પૂછીને લઈને હાલવાનું નહીં. પછી આપણે એ
એટલે કાકા આવું હો.
અરે એ મૂર્ખે મેલ્યું આર્યું,
કાકા ખબર નહીં કાકા કોને નાખ્યું.
આ તું લઈ લેજે હાલ. આ મૂર્ખાનો ઓળખવો પડશે હશે ચી.
કાકા ગમે તે કોક તો હશે જ.
અલ્યા વાની શું કિંમત છે ખબર? કોનું મોન ખબર?
કાકા મને નહીં ખબર, ખબર નહીં.
તને તો ખબર તું નેહામાં જ હોય, પણ તને અરે તને બધું નહીં શીખવાતા.
એટલે કાકા મને સમજ નહીં પડતી કાકા મમ્મી.
એટલે તું છે ને તું સમજણ વગરનો રહે અને સમજણ વગરનો હતો તો હવે બધા ના બોલાય તું. આના માટે તો હું થયું તને ખબર છે? હા, તને ખબર નહીં હજી?
હા કાકા
આના માટે ગોળીઓ ખાવા બધા તૈયાર.
કોને કાઢી કાકા?
એટલે કહેવાય તમે બધું પેલા મૂર્ખાને ખોરવાનું કર પેલા તું.
કાકા તમે જ નથી કાઢી?
તમે ખોટો લઈને હેડ્યો. તમે એને ઘેર આવશો ને તું પેલા ભેંસના પોયલા ખેંચીને દાવનું જ છે અને ચાર વાટીને દાનું તું એક કશા કામનો મોણો નહીં તું
ના કાકા, કાકા ફરવા દો.
કશું ને. ઈકન આરતી થઈ ને ત્યાંથી હાકરી આલી પૈસાની, એ હાકરી ખાઈને આપણે ઘેર જ આવવાનું હોય
તો કાકા તમે ખાજો, મને તો નિભાવતા હા કરીએ જો.
તો બધું પાવશે. અને હવે એ આવીને મંદિરમાં હોર આવજે. પેલા નગારું બે વખત પૂર્ણ શું ખબર ને, નગારા ના અડતો તું, તારા ડોહાએ બધે લીધું.
હા કાકા દાદા
હા, એટલે મૂર્ખા બધી પકડજી. આ ચિયા ચિયા નાખીને જતા રે, હાથે જોર આવે રે. આ ઘર તો પેલા જોરું બાનું. હા હા,
એવું કાકા? તે કાકા તમે શું કરશો આ લઈ?
તને મને હજી ખબર નહીં.
પણ કાકા તમે કેટલા ભેગા કરશો? આપણે આ વેણવા જવાનું.
તને ભણાવે કોણ પેલા?
મને તો સાહેબ બનાવી.
સાહેબ ભણાવે પમચિયા માર્યો.
હું કાકા તમે ને ખબર, તમે મારા કાકુ છો ને?
હા, અલ્યા તું મારો કાકો બનવા દે કરી હી, તને ખબર નહીં પડતી આનું મોન હું.
કાકા મન ઓછી પડે ખાવા કાકા નહીં ખબર.
તો ગોડે તો સોરી મેં અને તું પેલું ઓગણવાડીને જા.
એટલે કાકા યાદ જો તમે
તું ઓગણવાડીને ચણા ખોય ને દારૂ જ છી.
કાકા ખાધા તના મુઈ.
હવે મંદિરમાં જવાનું પછી પેલા બે મૂર્ખોના ઈ જવું છે કે બે મૂર્ખા હતા છીએ. પેલા મૂર્ખાને તો ખબર નહીં પડી, એનું ઘર પેટું છે, પણ આ મૂર્ખાનું ઘર તો ખબર પડી છે ને.
હા તો કાકા તને હસી યાર.
એ જો છે ને આજ કુવામાં તો કુવામાં પાતાળમાં હોય ને તો એવું ખોરી લાવવાય.
એવું કાકા?
આજ મંદિરમાં નહીં જવું આપણે, ભગવાનને કે ભલું કરજો હોદનાર જાઉં. પણ એ મૂર્ખો હસી તો એનો ખાલી પેલો ખોળવા હસી કે સી તો.
તો કાકા હા કેમ ખવડાવજે ભાઈ આપણને?
ખાતે ખાવાના છે જ આખી જિંદગી. જો કોની કિંમત શું હોય એ બે જણ જઈને તને આખું બધું કહું કોની કિંમત શું છે.
એવું કાકા?
કોના માટે જે જેને બલિદાન આલ્યું હોય ને એ તને પણ તને તકડ્યું ખબર.
પણ કાકા મને નહીં ખાવા પડે, તમે બોકા ખોટા પડાવો.
તું ઓગાવાડીમાં મમરી ખાવાનું લાયક.
કાકા હું તો શેમમાં રાખાવું.
હા, તારું મગજ નહીં ને, ખોટો માથો પડે તું કોમનો જ નહીં.
હડો
તું આ ભેંસોના પોયલા ખેંચી ને એ દાવનું જ છે.
તે કાકા તમે કામ કરતો જોર આવો પછી હું ના ખેંચું?
હા, એના હમો રાજ ને મયણી નહીં નાખવાનું, આમ સીધો રાજ.
લો કાકા ભાઈ
હા, એમ ખબર બબર પડતી નહીં.
કાકા આ એક કલર રાખ્યો તમે પટા તમે રાખ્યા કાકા?
તું છે ને મમરી ખાવાનું લાયક, તને 10 વખત તો કીધું, તને ખબર નહીં પડતી?
આ કાકા પેલી ધજા કમ્પ્લીટ રહી. પેલી ધજા
અલ્યા કમ્પ્લેટ નહીં મૂર્ખા, એ ઊંધી લગાયો હોય ઝંડો પકડ.
કાકા લેતા આવો તમે. કાકા કમ્પ્લીટ નહીં?
હવે તને કીધું તું મેં? હા,
ઓ કાકા હવે કમ્પ્લીટ થઈ.
તું જ તમે તું મગજ ના ખા ખોટું. હમણાં તું હમણાં
લો કાકા પકડી લો પણ.
એ પકડી લઉં. પેલા તું આ પકડ, હું પેલા ફોન કરવા દે.
કોને કાકા?
આ ઘુમર જે નુકસાન પેલા જીવું બાબા જોવા હિતો આરે ફોન જલ્દી ઉપાડતા નહીં યાર. કેટલા હતા ધોરુબા? ખેતરમાં 1 લાખ 2 જણા ઘેર ને એ બને એમ. અમે અહીંયા આવીએ, ચિંતા ના કરો, આવીએ આવીએ. હો ખાતા નથી કંકોડો વેણવા ના જતા તો વાડે બાળે હું લાયા હું કંકોડો તમારા માટે. હો હા, આ મૂર્ખા ચેતન નથી.
કાકા આ ધજા આપણે ઘેર લઈ જાની.
એટલે તું હું કા મારું માથું કઈ હમણાં ખોટી હમણાં પડવા માંડી છે, તું રવા દે કે લે. તું તને કીધું ને એટલું પણ તું બોલ બોલ ના કર, તું હા ખા, પછી તને બધું કહું તને.
પણ કાકા તમે તૈન લઈને હેડ્યા. સારું ડો.
તું છે કાલ તાર નેહા મેં દાખલો લઈને ગયેલા ઘેર હતો, તાર ભણવું જ નહીં, ખોટી ખીચડી ખાવા જોઈએ નેહાલની.
પણ કાકા સાહેબ ભણાવી મન. હું શીશડી એકલી ચો ખાઉં, દાળ ભાતે ખાઉં.
એટલે તું ખાલી ખાવા જ જોઈએ, તારા મગજમાં કોઈ એક તને એકડી આવડે?
અને કાકા ઢોકળી મસ્ત બનાવી.
તને 10 સુધી એકડી આવડે?
ના કાકા.
તું ખોટો, તું રવા દે લે. હવે તું મને મારું ને કરતા છે ને તું ના ભણીને એ જ દાવ નહીં. તું આ ઢોરની કાલથી ચારવા જતો રે.
પણ કાકા તમે મને તો પકડાવો આર્યું.
તું હાલ મગજ ના ખા, તું ખોટો આ બધા તાકી રહી મારે પણ ખોટી સાબત વાળી પડશે. રવા દે, લાલ થઈ જાય, તું રવા દે હાલ.
કાકા આપણે અડો કે અંબાજી જઈએ?
તું બધા લઈ જતો તને છે ને, તું કોઈ એકલ લેજે પણ હાલ હાખી.
હા તો પકડ લો કાકા. પકડ તો જોર આવો કાકા.
આ તારી કંકોડા જેટલો યાર તો કંકોડા શાક ખાવાની મજા આવી જાય તાન.
હા.
એ
હા.
વરસાદ નાખો તા આયા.
ઓહો,
ખેતરનું કોમ લઈ.
અલે આ તો આટલા બધા ખુશ છો આમ.
અલ્યા ખુશ તો હોવ ને
પણ હું થયું કયો તો ખરા હો.
હે?
હા
અલ્યા પેલા સીધુભાઈ નહીં યાર, એનો ફોન આવ્યો હતો બરાબર, તે કોઈ પાલટી કરવાનું કહેતા હતા.
હા હા. ઓ તારી જલસા જ ચીતા આપડે તો.
આજ તો પાલટીમાં ખમણ હશે, ભજીયો હશે, પછી પેલા નેવડા ગોગોઈ સમોસા હશે.
ઓહ, તો આ કંકોળો કા વેણું હડો કે તાણી કણ જઈએ?
કંકોડા તમે યાર આખો દાડો વેન વેન કરો અહીંયા.
તે પણ મને તો ખબર હતી આ મફતી પાલટી આવે છે.
તાણી ફોન આવ્યો તો મારા પર કે તમે જોવા કાઢો.
હા,
હું કહું અમે તો હેતર હું અહીંયા કે હું આવું તાર હારો તાન તાણી
ઓય આવી તો ગોટા ને બોટા લઈને આવશી લ્યા.
તાણી
તો બેઠા બેઠા ખાવા છે નું કેવું.
તાણી
કદી મુર્ગો આવ્યો છે વેતરમાં? આજ વેતરી જ ના છે.
હારું તાન હા તાન કે તમે વાંકા હેતરમાં હું લેવા આવ્યા તારા
લે હડો. એટલે આ કંકોળા વેણવા આવ્યો તો.
કંકુ એ વેણવા આવ્યા.
હોવે.
તમે ગુમાજી તમને એક વાત કહું, તમે આખી જિંદગી છે ને એ કંકો જ વેણવાના,
હે, એટલે આ કંકોળા ખાવા પડી, શરીર માટે હારો યાર.
પણ આ તો એ વરસાદની સિઝન ને કે ઘેર સારું સારું બનાવી ડોસીને ખવડાવો વાત કરવાનું હતી.
હે, આ ડોહા તને ખબર છે આ કંકોળાથી કોઈ રોગ ના થાય?
રોગ ના થાય બરાબર, પણ તમે જ્યાં ત્યાં બધા કંકોડો વેણી વેણી તમારે હારી પગાડો બરોબર, પગાર થયો નહીં અને થેલો બોડી હેડ્યા નહીં,
હે હે, પણ મારા હાહારી કોઈ બીમાર છે, રોગ છે કોઈના? આ તમારા હાહારી તો બધા રોગ આવા જ છે.
રોગ આવે નહીં.
તાણ
અલ્યા એ તો તને ખબર નહીં, રોજ દવાખાને જોઈ વાત કરો હતી.
આથી રોગ હોય તાણા દવાખાને તો એમને કોઈ જાય?
અરે તો તમે હેડ જે બખાડો કરી કે છો મને
તમે કોઈ ખબર પડતી ને કંકોડો ખવડાવો ડોશી તો કોઈક તાજી માજી થાય ને રોગે ના થાય.
ને. અરે અમારે ડોશી ના હોય અડધું હોય ગાજવાનું વળી હું કંકોડે ખવડાવે છે વળી તાન પાકી જઈ શકતા બધું હવે તાન
તમે અડધું વર એટલે પટી જાય. ઓ તારે આ ડોશી આટલું બધું કરીને આલે તોય હજી મારવા બેઠા લ્યો હતો.
મારવા બેઠા
તાણ
તું હેડવાન કરી લે લે મને.
પણ તમે વાતો તાણ એવી કરો છો એટલે મારે કેવું જ પડે ને તાણ.
તમે આખી જિંદગી ના ને એટલે કંકોડ વેણવાના બરાબર
ભાઈ કંકોળો હારો જો, મારે તો કોઈ હગાવાલું બીમારે નહીં, તે મારે બોલમણું એ ના થાય.
એવું ને.
તાણ કોઈ પૈસા જોય?
ચાની એટલે બોલવણું ના થાય એટલે પૈસા બચે એટલે એમ ને
હા, તમે જો સમજતા નહીં લ્યા.
તૈયાર છે હું.
અલે પાવ દોઢું બોલા પાડી દ્યો.
અરે તમે હા લાગી પેલા ભજીયા લઈને ના બનાવી તાન હેડો કીધા ભજીયા ખાવા માટે તો હું તણીયો થઈ જાય પાછો.
અલે હજો કે ભજ્જો ખાવા મફત તો કોણ ના વેલા લ્યા.
તાન ઉમજી આ તો મોજે મોજ છે યાર.
હા, સાચી વાત છે.
તારી
કદી મુર્ગો આવ્યો જ નહીં હાથમાં.
भेलपूरी खाएंगे, समोसा खाएंगे, दाबेली खाएंगे, ये
આહા, વાહ વાહ, આ તો મફત નો મેળ પડી ગયો છે ને.
તાની અરે પણ ગુમાઈ
લે હવે મોજું લાવ ગાડો.
તો તમે ખાજો જોઈ નહીં જાય.
લે ગાડો કા તો મોજ છે, લેતા વાળો ખુશમાં તમે તો.
એટલે પણ ધક્કું મારો છે.
હા ભાઈ લેતા આપણે લેતા વાળો કે
બે આવું છે ને મફતનું ખાવું હોય ધક્કા મારી ત્યાં સુધી કોઈ આ ભાગની આવી તમારે મને
હા લ્યો હડો હડો હડો. હાલતા આમ તારે ખાવું છે, તમારે એકલા ખાવાનું છે? હેડ લ્યા ધધેડી તો લાવો છો લ્યા બાઈક લે
બે આવો.
ઓ તારી. અને આમ સીધું પાછ એટલે રે આમ ફોન કરો કે ભૈયા હવાનું ગાધું એ નહીં, પેટમાં ઉંદેડા બોલે છે.
ઓ તારી ભૂખારિયા.
ફોન કરો, ફોન કરો ફટોફટ.
હલો, તો કઈ હો લ્યા? હાલ ફોન કરી તો ને હજુ કે આવું હું આવીએ. હારું તો આવું આવું તો જલ્દી આવ્યો બા. હું એ હા હું આવી ગયા તન
આઈ ગયા કહેવાય ના હું લઈને આયા.
એ બધું ના પૂછવાનું હોય,
લે કે આવું હતું હોય, ભૂખ કેવી લાગી છે હોય.
નકર એમ કે આવી ગયા તો જ બે જણા.
ઈવા તો કે ખબર પડવાની લેટવા છીએ અમે ખાઈને આ તો તમારે મોન રાખવાનું.
એ તો આવી તમે ટેન્શન ના લો. આ તમારે ઊંધેડા બોલી ને પછી મન્યા નહીં બોલી હોય.
તો સારું લે ભાઈ, હેતરમાં ને હેતરમાં રહીએ, ઘેર તો જવું ના પડે.
કાકા કાકા કેટલા રીમો તો કંટાળો આવ્યો.
હા તું બોલ્યા વગર તું હે તને કીધું હ તું લાયક, તને લાયક નહીં તારા સન તને કીધું કર.
પણ કાકા ચકન જાણું આપડે?
આપણે આયા છીએ તો પેલા બે મૂર્ખોને પકડવા. હવે મૂર્ખા સિંહ છો એ તાણે જી હા ખબર યાર પકડવા જ પડશે જ ને.
પણ કાકા એ તો નહીં જડી તું, નહીં જડી તું.
હા અરે એના વાડામાં જશી.
વાળામ શું કરતા છી વાળા?
હાલ એરા કંકોળ જ ખાતા છી, એનો હાલ કોઈ ધંધો જ નહીં હાલ એરા.
હડો કાકા.
એ સી ને એક પેલો પેલા હારી પકડાવે, પેલો પેલા હારા પકડાવે.
એટલે કાકા હું કંટાળ્યો આનાથી.
ઓનાથી કંટાળવા નહીં. તને કીધું હતા શાંતિથી પકડી જાય હમ બેઠા ઈવન જોડી જઈએ.
અટેન્શન,
હા
વંદે માતરમ.
વંદે માતરમ,
હા માતરમ
ભારત માતા કી જય.
ભારત માતા.
આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે.
હા તમે રોજ આખો ખાઈ જાઓ. હા હવે
અંગ્રેજો કો છોડો હિન્દુસ્તાની.
હા અલે હો કે જતા રહ્યા પાછા નહીં બોલાવા. અંગ્રેજો ભારત છોડો, અંગ્રેજો પાછા નહીં બોલાવાના.
નહીં બોલા
બેહો સોના મને બે જણા.
સલામી આમ દે.
અરે એ બે મૂર્ખા તું એ ચો જોઈ પગે નહીં પડવાનું, સલામી આલવાની.
કાકા આમ કરે હું તો.
એ તો આશીર્વાદ તું લે ખોટો લાયો હું લે, તું ઘેર તારું તું લે.
કાકા કુન?
એ બધા
અચ્છા બે હા કે સમોસા બમોસા લાયક નહીં.
હા લાયા
એ છોકરા વાજે
એટલે અરે હના સમોસાની વાત કરી.
કાકા
તમે
હા
આપા થાળી વાટકો લેતા રે ફટફટ, થાળી વાટકો લે.
અરે એ હું કામ અગાઉ હવે ખાઈ આમાં ખાવું નહીં, હવે ઘેર નહીં ખાવ અમે.
ના ના આવો જ ખરા, આવો આવો લાંબા દો પણ
હા પણ અમારે હાલ ખાવું નહીં, અમે તમે ખવડાવવા આયા હો, આમાં નહીં ખાવું.
એવું એટલે તો થાળી વાટકો મંગાયો. લે કાકા હા લેતા આગળ તો આગળ આગળ દુર્બા બેજો.
હા તો મગા હડો તો લેતા હડો સમોસા હડો તમે.
જો ક્લિયર.
એટલે બીજો ખાટલો બાટલો નહીં.
એટલે એક જ હેતરમાં કેટલા ખાટલા હોય? થાય.
છોકરા તું એ બે જા.
હા, જલ્દી જલ્દી ઠામજો આવજો, ખાઈને અમે હેડી.
લા ઠેલો, લાવ ઠેલો. ક્યાં
થેલામાં હોય, થેલામાં કોઈ નહીં. થેલું કરવું હોય તો એને પેલા રહી ચોપડા હી.
તો ભાઈ તો તમે મને ફોન કરે, હું ભજીયા લઈને આવું. તાર
અલ્યા મૂર્ખો છીએ આવું વેટાડ્યું. એટલે ભજીયાનું, અલ્યા ભજીયા લઈને નહીં આવ્યા હું.
તા અમે તો એટલા થાળીઓ બાળીઓ લઈને આવ્યા કે સીધુભા ભજીયો લઈને આવી, સમોસા લઈને આવી, ખાઈ લઈએ.
ભજીયા કને કીધું?
આ જોરુભાઈ મને તો કીધું.
પેલા તો છે ને, પેલા ભજીયાની વાત કરી હતી,
હા ઓ બા, આ જોરુભાઈ વાત કરી કે ભજીયો લઈને આવી મારા.
ભજીયાની વાત કરી હતી.
તમે બેહો તો ખરા અહીંયા.
બે હું નહીં.
થાય
તમે ક્ષેત્રમાં પર તમે ઘેર ફરીને આવ્યા?
એમ નહીં,
હા હા, ચંપલ
પણ સોચી રાખો કયો. ભુમાજી વાને મને ફોન કર્યો કે આપણે પાર્ટી કરી કહેતો હતો એટલે તાની
વાહ તારી પાલટીની વાત આવી પણ ફરી ગયા લ્યો.
મો હા, પાર્ટીનું કીધું છે, પણ હું ખાના માટે તમને કરે ખબર?
ના આમાં થાય
હા માં તો ખાવા માટે
તમે ઘેર જોઈ આવ્યા હો?
યાર તો હવાર દે ઉઠ્યા ને.
એ તું અને રાજેભાઈ તો ખરાબ તું બને નહીં.
કાકા
આ બે કના હી,
હા
આ કનું
આ કા નહીં,
યાદ હશે? કોઈ યાદ આવ્યું?
આપડે તો ઉપર લહેરાય છે ઊંચો
થાય થાય
હા, તમાર
ઘેર.
અમારી ઉપર બોધેલો હમું કે ખર્ચું તેમ ખબર નહીં પડી.
એ બધું જવા દો. તમે બે તો લગાયા ખબર? યાદ કરો,
આમાં અમે આખો દાડો હેતરમાં ગુડાઈએ, અમે તોય ખબર હોય.
તમે લગાયેલો સાપરા ઉપર.
સાપડા પર આમ લહેરાતો તો હું
હા, અને તમે
અમે પેલા કંધા પર લગાવતો તે અઢાર સુધી.
એટલે વાની પેલી એની કોઈ ઇજ્જત તો કરતા જ નહીં તમે કે.
હવે આખો દાડો અમે કપામાં યાદમાં યાદતા હોય તો ચોય અમે એવું બધું ખબર પડે.
હા, તમને આ લીધું કે નહીં? હા
આ તો પેલા બધા વેચવા આવ્યા હતા તે હાલતા હતા.
ભાઈ, વેચા તો લઈ લીધો, પણ એની કદર કરી?
કદાચ તો હવે
આપણે કદર જ કરી કે આ ઉપર લહેરાયો, કદર ના કહેવાય.
તમે ઓનું મોન આલ્યું
મોં તો હવે ચોય
નહીં આલ્યું? ઓના માટે કેટલા મળી જાય ખબર?
ના
હા, ઓના માટે કેટલા ગોળીઓ ખાધી?
કાજી છે
હા, અલ્યા ઓના માટે કેટલાય શહીદ થઈ ગયા આ દેશ માટે. આ શાના માટે?
આના માટે
આ ખાલી આ ત્રણ કલર, આ તિરંગા માટે.
હું વાત કરું
હા, તો તમે કશું એટલે બે જણ તમારામાં જો ઓના હાચવવાની હિંમત ના હોય ને તો તમારા ઘર ઉપર લગાવવાનું જ નહીં.
એ વાત સાચી કે ગુમત જીવવાની
પણ આપણે તો હું ખબર આવું થઈ ગયું.
એટલે ખબર ના હોય કાંતિ પિક્ચર નહીં જોયું?
જોયું
તિરંગા નહીં જોયું નાના પાટેકરનું?
જોયું અંદર
તો પછી તો ચોકણ જેવું મગજ તમારું.
પણ ઘૂસી જુ બધા વાત તો અમારી ભૂલ થઈ ગઈ બરાબર.
ભૂલ તો તમે એમને તો ભૂલ તમારે નહીં થાય.
કેમ
તમને તો બરાબર મોટો દંડ
ચમ
કેવો દાન થાય
એ તમે કરશો, બીજા બે આજે ને ભેગા કરીને કરશું.
એટલે આપણે આજે આપણે નહીં ભેગા કરવા બરાબર.
હા,
પટાઈ દો કહો શું કેવું?
કઈ
આ તો હું પટાવ ના તો કોઈ બ્યાહનો વરા. હા,
લે વરાય નહીં પણ આમ માફ કરી દો કે હવે માફી માંગજે ભાઈ.
કઈ
માફી તો એમને નહીં મળે.
તમારે બે જણ છે ને 2 મહિનાની ક્ષેત્રમાં આવવાનું જ નહીં.
અરે ખેતરમાં ના આવીએ તો પૈસા ભેંસો બધા ભૂસે મય ધોરણ.
ખાવું પડશે.
વેચાતી ચાર લાઈ ખવડાવો. હા, અરે 4 મહિના સુધી એકબીજાને કોઈના હાહરા નહીં જવાનું.
ઓ તારી, આ તો જબર કડક કાયદો લ્યો.
અરે હા હા જાવ તો ચાલતું છે વાત કરવાની.
તો પછી તો ના રહ્યું. હા
ના તમે મારી વાત તો સાંભળો ને, તમે અમારી ભૂલ થઈ ગઈ બરાબર.
હા, તું તાકી
કાકા, આપણે એ બધું છોડે, આપડે પેલી કઈ લઈ લ્યો કીધા પેલા.
હા, આ વાટકો લેતા વાટકો.
આ નહીં લાવે વાટકો.
પેલું નહીં બખડી જતા તને કડી આલુ જા.
દુર્બા, આપી તો માફી માંગીએ તો આ તો માફ કરતા નહીં. હવે તો આપણે લગાઈ આપણે એવું કરી કે લગાયેલા હોય પડી જાય તો અમે એવું કરી વાત કરો.
અલ્યા ભાઈ જો અત્યારે ચોમાસું ચાલે બરાબર, કે વરસાદ જે આવવાનો આવ્યો હોય તો ભોળે પડી ગયો ત્યાં.
હા, તમે ભય નહીં પડતા, તમે જ ભય નહીં પડતા.
હે અમે તો તોય ભોય ભોય.
અલ્યા કોઈ ના કરો તો ખાલી પણ ઓની ઇજ્જત તો કરો મૂર્ખો.
અલ્યા જે તો કઈ નહીં હતા હું કઈ નહીં
ટાઈમ ના લહેરાતા છે ઉપર.
અલ્યા આ મૂર્ખાએ તો ઊંધો લગાયો હતો. આ ચમ આવે
તમારું
કેસરી સફેદ લીલો, ચાલો પણ કેસરી.
બરાબર
આ મૂર્ખાએ લીલો કલર ઉપર રાખેલો, તમે ફરકાયેલો હતો.
કે તો અમે મૂર્ખો છે
એટલે પણ એ તો સાલા ના લે.
ના ચાલે વાત કરવાની.
આ તો હું કહું ધજા હે માતાજીની, માતાજીને ધજા એક કલર બરોબર છે, પણ આ સન ઓનું.
તાન
હવે સીધા મારા કંકોળા જાન ઉતાવળ હતી એટલે ઊંધો લબાય વાત કરો.
હા ના
હા
હું હજી
ફરક આપણો. તમે એમને તો માન માન નહીં કે હવે શું કરશો? આવો કે
તમ આ કોઈ કરવું નહીં એવું કેવું.
કોઈ ઇન્કમ કોણ શાક બનાવી ખાવું હોય
હા, હવે આનું કોઈ કરશે કે નહીં કરાવો?
હવ હવે હમું કરશું.
આ હામું ચાલ હવે તો તમે આ કરવાની, પણ હવે આયા છો તો કોક કોક ખાઈને જો તો સારું રહ્યા.
અમુક તો કશું કહેતી તો ના પાય. પણ તમે સમોસા લાવતા કેમ ના લાવ્યા?
હા, સમોસા હાલું
આલુ કીધા
મરચું રોટલો ખાઓ,
મરચું સમોસા ખાવા છે ને?
સમોસા ખાવા અહીં ચાલતા નહીં.
એ આ તું મને પકડે, આ ચકરી ચકરી લે, તું બી અમે પકડી
તારી આવું કરી લે.
જય
પહેલા નહીં, પાછળ લે, મરી જા, પાછળ લે.
તારી ચોરબા
લે. હા,
મને એકલા હે ને મારું હજુ પેલા નહીં પૈસા જાલી ના પડે, હું આનો
એને તમે મારો ને.
પણ નહીં,
મારું
હા,
મને તો મારે માર તો કમ્પ્લીટ લગાવેલો તે તો ખાલી ઊંધો એ તો હમો થઈ જાય.
થાય તમારે ઊંધો લગાવેલો તો
તમે નહીં મારો તો હું માર્યો, હું તમને માર્યો. હા,
ઓ બાપા,
તમે નહીં મારો હું માર્યો. લ્યો. હા, હજી બીજા બે. હા,
લે ભાઈ લે તો
ભાઈ.
હવે મારો તમે પકડો.
હા બરોબર છે.
હા, તમે તમારે ચોળવા પડી હે, તમે ચોળી જાય એટલે
હા લે આવાજ બરોબર
હું મારું તો સારું લાગે ના લાગે.
ના લાગે.
હવે લાવો.
પછી સીધુભા અમારાથી હવે ભૂલ થઈ જઈ યાર.
હા,
હવે જો આ 15મી ઓગસ્ટ 26મી જાન્યુઆરી છે ને તો એવી જ લગાવીશું ને પછી પટી જાય એટલે પેટી પૂરીને મેલ દેવું.
તમે નેહા નહીં ગયા તો તમને ખબર તો હોય.
હા આથી એટલે હવે પડી ને
અલ્યા તમે કદી 15મી ઓગસ્ટ હોય કે 26મી તમે કદી એક બે જણ કદી ઘેર તો રહેતા નહીં,
અને ત્યાં તો અહીંયા હતા
તો પછી ઘેર છોકરા જોડે છોકરા. અલ્યા તે મૂર્ખા, તને તો ખબર હોય કે નહીં હોતી લ્યા.
પણ હું કઉ છું મારા કાકો પણ ઊંધું લગાવી દો અહીં.
પણ તું એ તારો કાકો ઊંધો ચડી, તું એ ઊંધો.
હું કહું કાકા ઓમ ના લગાવાય, આમ હમું લગાવાય.
પણ તમે તું સોચી કે
એ બાદ જાઓ હવે કરશો હવે.
આખા બોલી
જો તમને જો અમે અમારી ભૂલ થઈ ગઈ બરાબર.
હા કયો.
હવે આગળ તમને એવું તો જવા મળે ને તો કહેજો બરાબર. હવે આગળથી ભૂલ નહીં જાય અમારી.
બેને ગોમમાં પાણી નહીં, આ બધી બેની ચક લાઈન કાપી નાખ્યો અને લાઈટે કાપી નાખ્યો. હવે જો આવું કરશે તો
હવે નહીં કરીએ બરાબર.
અરે પણ હવે નહીં કરીએ એવું કે આવું કરો પણ.
હું પેલા જઈને જ કે સરપંચ જઈને કા બેનું ગોમમાં રહેવું ના જોઈએ.
ચાલો અમે જઈએ ત્યાં હો.
અલે અમે જઈએ.
અને ખાવાની સમસ્યા
ને આવું પડે.
ના એ તો હવે બસ ખાવ.
તાર છોકરા કરી આલી બધો.